આઠમા સ્કંધનો 19મો અધ્યાય. વામનને પૃથ્વીનું દાન આપતા બળિને શુક્રે વાર્યા. શુકદેવજી કહે છે, હે રાજા, બળીનું આવું વચન સાંભળીને વામન પ્રસન્ન થઈને બોલ્યા, હે બળીરાજા, વિપ્રોને દાન આપવાનું કહીને પછી ન આપે એવો તમારા કુળમાં કોઈ થયો નથી. તમારા પિતા વિરોચન પાસે દેવો બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા અને આયુષ્ય માગ્યું હતું. તમારા પિતાએ તેમને આયુષ્ય પણ આપ્યું હતું. માટે હું તમારી પાસે 3 પગલાં ભૂમિ માગું છું. બળિ કહે છે, હે વિપ્ર બાળક, તમો બાળક છો તેથી તમારા સ્વાર્થમાં પણ તમે નથી સમજતા. હું દ્વીપનું દાન કરી શકું તેમ છું, છતાં તમે મારી પાસે 3 પગલાં ભૂમિ માગો છો, તેથી તમે બુદ્ધિ વિનાના જણાવો છો. માટે તમે વધારે માગો. વામન ભગવાન કહે છે, યાવંતો વિષયાઃ શ્રેષ્ઠાસ્ત્રિલોક્યામ જિતેન્દ્રિયમ ન શક્નુવંતી તે સર્વે પ્રતિપૂર્યિતુ નૃપ. હે રાજા, ત્રિલોકીમાં જેટલા શ્રેષ્ઠ વિષયો છે તે સર્વે ઇન્દ્રિયાધીન એક જ પુરુષને તૃપ્ત કરવા સમર્થ થઈ શકતા નથી અને અસંતોષ છે તે જન્મમરણનું કારણ છે. માટે હું તો 3 પગલાં ભૂમિથી જ સંતોષ માનું છું. પછી બળિરાજાએ ભૂમિદાન કરવા જળપાત્ર હાથમાં લીધું. ત્યારે શુક્રાચાર્યે કહ્યું, આ વામનને સામાન્ય વિપ્ર ન માનશો. આ વિષ્ણુ છે. તમારી પાસેથી પૃથ્વી લઈને દેવોને અપાવવા માટે જ આવ્યો છે. આ માયાવી તારું સર્વસ્વ લઈને ઇન્દ્રને આપી દેશે. હે મૂઢ, પછી તું ક્યાં રહીશ? જે દાનથી પોતાની જીવિકા પણ નાશ પામે એવું દાન કરવાની જ્ઞાની પુરુષોએ ના પાડી છે. આઠમા સ્કંધનો 19મો અધ્યાય સંપૂર્ણ.